કેટલા બધા છે, પડતા નહીં હો પાછા. નેહણી પકડી રાખું તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અમારા એક ફરીથી નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે વાગી જશે 3 વાગી જશે. ને આ તો જુઓ ઠામડા ધોઈને આવી છે, કેમ કે આ કર્યું છે ઘર સાફ.
આખા માળના ઠામડા ઉટકા, હાવ થાકી ગઈ. એમાંય કેટલો તડકો છે.
થાકી ગઈ છે ને હાવ.
તો એ હું હજી તો એમાં ઓસરી તો બાકી છે, ખાલી ઘર જ સારું થયું છે. હજી ઓસરી ખેરવાની તો બાકી છે.
એવું છે એમ ને.
હા, હજી તો કેટલું કામ બાકી છે, કપડાં ધોવાના છે, વાસણ ચડાવવાના છે, હજી વાસણ ઉટકા બધા. આજ તો હાચે બહુ થાકી ગઈ.
થાક તો લાગે ને, ઘર સાફ કર્યું છે તો.
પાછું હેપી Birthday તમને ફરીથી. આમાં કામમાં કઈ બીજી વાર કહેવાનું જ નથી.
Thank you, thank you. હાલે એકવાર કીધું હોય એટલે.
તો પાછી કહી દો ને, એમ તમને સારું લાગે ને કે મને કીધું.
હા એ વાત હાચી લે.
હા, તો
સારું સારું લાગે લે. એવું છે.
કેક લેવા ક્યારે જવાનું છે?
કેક નથી લેવાની આ વખતે, બસ કેક નથી લેવી,
કેક નથી લેવી?
બસ સમજતા.
તો શું કરવાનું છે?
એ મેં એક પ્લાન કર્યો છે, કેકની હાટાનું બીજું કામ કરવું છે એમ.
હું
એ કરી નાખી હું.
શું કરી નાખ્યું પણ કહો તો ખરા.
બસ એ કેવું નથી અત્યારે,
મને તો કહી દો.
પછી કે મોડેથી ઘડી કેમ નહીં 5 વાગે,
લે, કહો તો ખરા અત્યારે મને તો ખાલી કયો, બીજા કોઈ ન કયો.
5 વાગે કે 5 વાગે.
જો આમાં તૈલ છે, ખાવા હોય તો.
આ જો મારી મમ્મી ઓલા શું કરે છે, આને શું કહેવાય, ઝાડા ખેરે છે, સાફ કરે છે.
રાળા કરે કે સાફ કરે એમ.
પડતા નહીં હો પાછા,
અહીંયા તાર પડી એવું છે ભાઈ.
નેહણી પકડી રાખું તો.
મમ્મીએ ઘર શું કે ખેરા ને મેં વાસણ ઉટકા ને કપડા બપડા એ બધું કાઢ્યું ને બધું મૂક્યું ને એવું બધું કરું છું. કે જો હજી મારે ઠામડા ચડાવવાના છે, ઠામડા ચડાવવા જાય એટલે હજી કેટલું કામ છે. હાંજે તો એમ થાય કામનું હુઈ જ જાઉં ખાધા વગરના.
સુઈ જવાનું કામ શું હોય પછી સાંજે.
હા,
જો એ કેવા ઝાડા ખેરે છે,
મમ્મી થાકી ગયા ને મમ્મી?
થાકી તો થાય જ ને,
તો પછી મમ્મીએ તો એમાં રાંધ્યું તે
પડતા નહીં હો મમ્મી.
ન પડું.
હા એમ
મેં કઈ રાંધ્યું નથી, મમ્મીએ બધું રાંધ્યું, શાક કર્યું, રોટલા કર્યા.
તો આમ આખું ભરાઈ જવાનું છું હું ત્યારે. આ તો હજી નાઈ નથી, કેમ કે ઘર સાફ કરે છે એટલે.
મારો વેહ તો કેવો હશે હાવ.
આમ વે સારો રખાય મારી જેમ આમ તો.
તમે તો હીરો છો, આ એમાંય આજ તો Birthday છે તમારો. તો પછી
Birthday હોય થોડા સારા કપડા પહેરવા પડે ને એટલે.
એટલે સવારના નાય ધોઈ મસ્ત ના તૈયાર થઈ ગયા હો. આમ હું કે નાય નાય પછી કામમાં રખડવા લઈ ગયા.
તે એમ જ હોય ને,
હા, આ એમ ન થાય કે થોડું ઘણું કામ કરાવવું એમ
એ થોડું કઈ મારું કામ છે કરાવવું.
તો, પણ તોય થોડું ઘણું આંબા હોય ને એવું તો કરાય ને, એવું તો કામ હાલે. એમાં કઈ વાંધો શું કામ કરાવું, કાંઈ નથી કરાવતા.
કરાવું ઘડી ખમીને કરાવું ને, પણ બધું કરાવી.
એક ખાલી મજા બગડી ગઈ તો બસ એક બાનું મળી ગયું કે મજા બગડી ગઈ તો સુતા રહી.
તો ફેમિલી આવું બધું છે, ઘર સાફ થાય છે અત્યારે. એ વિડીયોમાં બન્યા રહીજો. તો ફેમિલી જોવા ટીવીની સાફ સફાઈ કરે છે હવે.
ટીવી કઈ ચાલુ નથી પણ સાફ સફાઈ તો રાખવી પડે.
હા, એ બેન છે એ ચાલુ કરાવી છે, રિપેરિંગ કરાવી છે.
કરાઈ નાખો ને, અમારે તો ટાઈમ જાય.
હા, એ કરાવી છે.
આમાં શું વાંધો શું છે?
કોને ખબર, આમ ચાલુ નથી થતી.
એવું છે?
હા.
રાહુલનો ફોટો છે, કેવો છે નાનપણનો?
નાનપણ એટલે એ કંઈક કેટલા ખબર છે, 17 18 એમ કંઈક છે.
મને તો આ ફોટો બહુ ગમે, આ બહુ મસ્ત ફોટો છે જો.
એ બધા હારે જ પાડેલા છે.
ફોટા ફ્રેમ તૂટી ગઈ તો એક ફોટો નીકળી ગયો.
હમ.
આ કોનો ફોટો છે? નાનપણનો?
છે કાજલનો.
એવું છે?
હા, કેવી લાગે?
એ હા, ના નામ લાગે. જો આપણું નામ કેટલું મસ્ત છે, આખું ધૂળ ધૂળ ભરાઈ ગયું.
તો ભરાઈ જાય ને સાફ કર્યું હોય તો.
લૂસી નાખો મસ્તનો. કેટલા સમય થયો? 2-3 મહિના થયા હશે કે?
આ બે ત્રણ કોટડા ગયા હતા, કોટડા નતું કરાવ્યું આપણે?
હા, મને બહુ ગમે, મસ્ત.
તો પછી
ટીવી ઉપર ને મૂક્યું મસ્ત લાગે.
હા, ટીવી બેન છે શું મૂકે?
તો ફ્રીજ ઉપર મૂક્યા છે ને એટલે હાટું તો.
હા,
ફ્રીજ લૂસી નાખું. ફ્રીજ તો ચાલુ છે હો, બંધ નથી પાછું.
તો ફેમિલી ઘરની સાફ સફાઈ તો બધી થઈ ગઈ છે ને હવે કપડાં ધોવાના બાકી છે, જોઈ લઈને બેસી ગયા કપડાં. ક્યાં કેટલા બધા છે?
બધા કપડા છે, લાલ બધા કપડા છે.
ઢીકલો થઈ ગયો છે ને?
ઘર હારા કરીએ એટલે બધા ઘટા કપડા બધા નીકળી જાય એટલે ધોવા જ પડે. તો પછી કેટલા છે જો, હજી આ ટબ ભર્યું છે, ઓલી ડોલ ભરીને તો કે ધોયા ને હજી એટલા તો પડ્યા.
તો પડે એ વાત બરોબર. હા,
એટલા ગાભા છે લે.
લે હું
અત્યારે જ મજા આવે છે એમ કરો ને તોય
ટાટું ટાટું લાગે એટલે લેનું ટાટું લેની લે લેની.
ઉડાડે તો સારું.
આમે નાવાનું છે ને તો પછી શું
બસ પણ હવે પછી ટાઈટ લાગે, પવન ઉઠે તો
ટાઈટ શું લાગતી છે એમાં?
ટાઈટ તો લાગે છે ને.
ધોય રાખ ફટાફટ એટલે પતે બધું. હું
આ એમ પતે એમ નથી ઘડીકમાં,
ક્યાં ઘડીકમાં એમ કઈ એટલા બધા છે નહીં કઈ.
એટલા જ છે મારી એકલીને ધોવાના છે.
ઓલા પાછો છે એ છે ને આવડા તગારામાં છે ને એક ડોલમાં છે ઈ
હા કઈ ઓછા લાગે તમને તો?
ઓછા જ લાગે ને.
હા, હજી કલાક ઉપર ઉયું જાહે
ઓ એટલી બધી વાર લાગે તો
તો. હજી તો કેટલા છે જે આમાં મેલા મેલા છે તો આમાં જ છે. પાવડર નાખીને પલાળેલા છે થોડા ઘણા, એમ મેલા ઓછા થાય ને.
તું ધોયા કર, હું ઘડીક આરામ કરું.
હા જાઓ, એ
હો તું ધોઈને આવજે પછી ઘડીક સુઈ જાવ ને એમ 5-10 મિનિટ.
હા જાઓ, હા હુઈ જાઓ.
તો ફેમિલી હવે અત્યારે 5 વાગી જશે ને આ વખતે એવો પ્લાન છે કે ખોટી કેક નથી લાવી, ખોટી 400-500 રૂપિયા કેકમાં નાખવા એની કરતાં છોકરાને કંઈક ચોકલેટ બોકલેટ ખવડાવી દઈએ ને એ કરતાં.
બિસ્કીટ ચોકલેટ છે.
તો હું જતા આવું છું.
તમારે એ હતું કામ,
હા, તે હું હમણાં જઈને આવું, બરોબર છે?
તમે એ કહેતા હતા કે કેક નથી લાવી અને બીજું છે.
હા, નિશા આવવા માંડ્યા એટલે હું જાઉં ખોટો.
હા જાઓ.
તો ફેમિલી વિડીયોમાં બન્યા રહીજો, મળીશું હમણાં.
ક્યાં છે? તો ફેમિલી હવે ઘરે પૂગી ગયો છું ને મજા આવી. ઓલી કેક કાપી એના કરતાં તો વધારે મજા જ આવી, ખુશી જ થઈ છે. એટલે આ જો અહીંયા બધા બેઠા, આ મોર જોવો, મોર કેટલીક વાર હેપી Birthday હોય.
પાછું
આ જો તમારા ગામમાં મોર છે કે નહીં એ કોમેન્ટ કરજો, દેખાય કે નહીં. આ જો હજી કામ કરે છે, થાકી નહીં ગયો હે તું કામ કરી કરી?
થાકી ગયું, કરવું તો પડે ને પણ.
હે
હજી કેટલું હજી કામ બાકી જ છે મારે.
હા, તો એક નંબર ઘર કરી નાખ. આ મારી મમ્મી તો કેવો હવે
ગાય કરવું તો.
ગાયર કરે છે હો. જો ઘરમાં આ ગાયર કરે છે.
અડધા ઘરમાં થઈને અડધા ઘરમાં બાકી.
હા, હું કઈ કામ હતું ફોન કર્યો હતો તે? હે, શું કામ હતું એમ?
દવણું દળાવ જવાનું છે.
કેમ ઘંટી બંધ થઈ ગઈ આપડી?
હા.
કેમ હું શું
પણ શું કોને ખબર, હરખું દળાતું જ નથી.
તો ડુંગર જવું તો હે ને તો. હા તો હાલો, દવણું તૈયાર કર્યું, હું જઈ આવું.
હા, દવણું તૈયાર જ છે, તમે દળાવી દો.
તો ફેમિલી હવે દવણું દવા જવું પડશે. અમારી ઘંટી ખરાબ થઈ ગઈ ઘરે છે પણ, તો બાજુના ગામમાં ઠેઠ જવાનું છે, તો મળીએ પછી પાછા. તો ફેમિલી દવણું દવાવીને આવી ગયો છું. જો આ દવણું છે, આ જો એ શું કરે છે તું?
રાંધવાનું છે.
રાંધવાનું છે?
હા, કામ કરીને ઉકલે તો રાંધવાનું થઈ ગયું.
એવું છે?
હા,
રાંધી નાખ, રાંધી નાખ.
સોળાનું શાક કરવાનું છે, રોટલા કરવાનું છે, રોટલી કરવાની છે.
એવું છે? હે તો હાલો ફેમિલી જમવા. તો યુટ્યુબ ફેમિલી હવે જમી લીધું છે? જમી લીધું ને?
હા, જમી લીધું ને.
હા, જમી લીધું. પથારી થઈ ગઈ છે, હોવાની તૈયારી છે. હા, હજી તો હજી કામ છે, એને પીતું નથી ઘરનું,
હજી થોડુંક બાકી છે.
ઓસાડ પાથરે છે. તો ફેમિલી હવે તમને આજનો વ્લોગ કેવો લાગ્યો?
ઓછા પાછી એટલે વહેલા તૈયાર જાવ.
સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે ફરીથી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.